Charotar ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રખિયાલથી અગારવા તરફ બનતો નવો રસ્તાના કામમાં વિરોધ, વર્ષો બાદ બનતા રસ્તામાં અધૂરું કામ કરતા હોવાના આક્ષેપો. ઠાસરા તાલુકાના અગારવા ગામના પેટાપરા વિસ્તાર કનેરીપુરાને રખિયાલ ગામથી જોડતા રસ્તાની વર્ષોથી માંગણી હતી, જે હાલ મંજૂર થતા નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે. જો કે આ કામમાં દિવાલો ન બનાવી અને રોડના કામમાં વેઠ ઉતારતા હોય ગ્રામજનોએ વિરોધ શરૂ કર્યો છે અને ગુણવત્તાભર્યા કામની માંગણી કરી છે. કનેરીપુરાથી રખિયાલ તરફનો 2 કિલોમીટરથી મોટો રસ્તો મંજૂર થતા કામ ડાકોર પીડબ્લ્યુડી દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સી કામ શરૂ કરાયું હતું. જો કે આ નવા રસ્તાના કામમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવા સાથે અધૂરું કામ રાખ્યું હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. સાથે આ રોડમાં જરૂરી દિવાલ ન બનાવતા આ રોડ બનતાની સાથે તૂટી જાય તેમ છે, જેથી હાલ ગ્રામજનોએ કામ બંધ રાખવા પણ રજૂઆત રોડ વિભાગને કરી છે.
જી, આપનો પરિચય?
આપણો પરિચય આગરવા તાબે કણેરીપુરા, બબુભાઈ ડાયા પરમાર, માજી સરપંચ, ગામ આગરવા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. અમારા ઘણા વખતથી 20થી 25 50 વર્ષથી આ રોડનું કામ ઓરંબે ભરેલું. અમે રોડની માગણીઓ કરીએ તો વારંવાર લોકો એમ કે મંજૂર નહીં થયો, મંજૂર નહીં થયો. આપણે વિદ્યુત બોર્ડવાળાએ આજે આ ડીપી ઊભી કરી છે તો બધા ગરીબો લાઇટ માગે તો એવું કહે કે પહેલી ઓયડી બનાવો પછી લાઇટ આપીએ. તો આ ભાઈએ ઓયડી બધા સિવાય લાઇટ કેમ આપ્યું? વરસાદ પડશે, ચાલુ વરસાદમાં કોઈક ચોંટી જશે ને મરી જશે, તેની તમામ જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની રહેશે. અને વિદ્યુત બોર્ડવાળા કેમ કહેશે કે અમને કોઈ અરજી નથી મળી? અમે 20 તારીખે એમને આપી વિદ્યુત બોર્ડમાં અરજી. વિદ્યુત બોર્ડમાં અરજી આપ્યા પછી અમે પોલીસ સ્ટેશન અરજી આપી, તો આનો પોલીસ સ્ટેશનવાળોએ કે વિદ્યુત બોર્ડવાળોએ અમલ કેમ નથી કર્યો? શું વિદ્યુત બોર્ડવાળોએ 5-10 લાખ રૂપિયા લીધા? શું પોલીસવાળોએ લોટ લીધી? એટલો બધો માથા ભારે કે અંધારામાં ડીપી નાખી અમારું પબ્લિક મરી જશે એનું શું? અહીં દીવારો તણવાની એ તણી નહીં અને ડાયરેક્ટ રોડ બનાવી દીધો. વેરો આવશે એટલે રોડ તણાઈ જશે અને ડીપી પડશે અને જે ડીપીએ મરી જશે કોઈ નુકસાન થશે તેની જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની, પોલીસ સ્ટેશનવાળાની. કેમ ઇન્કવાયરી નથી કરી? તાકીદે 3 દિનમાં ઇન્કવાયરી નહીં થઈ તો કાયદેસરની કાર્યવાહી કરી. આ મવડી છે અહીં આગળ, આ મવડીએ બધા લબડી જઈશું. 7 દિનની અંદર જવાબ જોઈએ અને આ ડમરનું કામ પાકું થવું જોઈએ. અને આ ડમરે બને છે, પણ અમારા કનેરીપુરાવાળાને કહું કે ડમર બનતા પહેલો જે પાઇપલાઇનથી પાણી લેશે એ બધા ભૂંગળીઓ નાખી દે અને આ રોડનું દબાણ કરે છે, કોઈ દબાણ ના કરે. આ રોડ પાવાગઢ ગયો, હજુ તો બે પાંચ જેસીબી વાગશે. આ રોડ અત્યારે 12 ફૂટ છે, પણ આ રોડ 22 ફૂટ તો થશે જતર દને. માટે કોઈ રોડનું દબાણ કરશો નહીં. ઉપર સળિયો નાખવો હોય તો કાઢી લેજો અને પાઇપો જે ના નાખ્યો હોય એ નાખજો. પાઇપ નાખ્યા સિવાય કોઈને પાણી નહીં લેવા દઈએ. કેમ જમીન માલિકવાળા પાઇપ નહીં નાખતા અને પાણી લેશે? કેમ કે ડમકીવાળા કે બોરકુવાવાળા પાઇપો નાખ્યા વગર પાણી આપે છે? તાકીદે પાણી એવા હાલતું બંધ કરે અને પાઇપ લઈ નાખે, તેમની પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટ મારફત કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ?
દલપતસિંહ વજયસિંહ પરમાર, અગારવા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, કનેરીપુરા.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે જ્યારથી મોડીને રોડનું કામ ચાલુ થયું ત્યારથી મોડીને પહેલાં જેસીબી વાળા આવ્યા. જેસીબી વાળાને કહ્યું કે તમે જોઈતી જગા પૂરી કરો, તો એવું કે પાછળથી પછીથી આવીએ છીએ. પછી એ લોકો કોમ કરીને ચાલુ કોમમાં નીકળી ગયા, પૂરું કોમ જોયું, ખોદકામ કર્યું નહીં. પછી કે જે શરૂઆતમાં જે માટી હરખી કરવાની આવે તો આ લોકોએ ટ્રેક્ટરથી માટી હરખી કરી, રાતોરાત મેન્ટલ નાખ્યા. રાતના 12 વાગ્યા પછી મેન્ટલ આવ્યા, જે કદી આજુબાજુ બધું પબ્લિક હોઈ જાય, રાતોરાત મેન્ટલ પોરક કરી લીધા. પછી એની પર બીજે દાડે રોલર મારી, બીજે દાડે કોઈ પબ્લિક કોઈ હાજર હોય નહીં કે કોણે. તો પછી બીજે દાડે શું કર્યું, તો આ લોકોએ રોલર મારી લીધું, કોઈ માણસ હોય નહીં તો કોઈ કોન્ટ્રાક્ટર ના મળે તો આપણે કોઈ કમ્પ્લેન કઈ રીતે કરીએ? પછી કે આપણે બે દાડામાં રોલર મારીને ત્રીજી વાર પણ આ લોકોએ માલ નાખ્યો, અરે બીજી વારનો માલ નાખ્યો, બીજી વાર માલ નાખ્યો તે પણ રાતે માલ નાખ્યો અને ફેરવાર પછી આ કોમ બંધ કરીને જતા રહ્યા. નથી પોણી માર્યું કે નહીં કોઈ એમણે એની પર પોણી છોટ્યું કે કશું કોમ નહીં, મેન્ટલ પોથીને ગતા રહ્યા ગતા રહ્યા. ત્યાર પછી ત્રીજી વાર બે ગાડી માર ત્રણ એક રખિયાલથી અગારવા 3 કિલોમીટરનો રોડ છે, 3 કિલોમીટરની અંદર બે જ ગાડી ખાલી 4 જગ્યાએ માલ ખાલી કર્યો. 4 જગ્યાએ માલ જે માલ મેન્ટલ બતાવ્યા છે, 4 જગ્યાએ જે આ લોકો જે ચેકિંગ કરવા આવે લેબોરેટરી અંદર 4 જગ્યાનો માલ એવા લઈ જાય. અત્યારે આપણે કહીએ છીએ કે 3 વખત માલ ચડે છે માલ રોડ પર, તો આ લોકોએ બે જ વાર માલ ચડાવ્યો, નથી પોણી માર્યું. જ્યારે આગળ ફેર અમે ઊભો એ લોકોને કમ્પ્લેન કરી, ત્યાં પછી બે વખત 3થી 4 ટ્રેક્ટર ખાલી અરે ટેન્કર આવે લોકો પોણી છોટ્યું છે. અત્યારે બાકીનો માલ ચડાવ્યો નથી. વત્તા બાકી કે જે બાકીની જે પોણીની જે સમસ્યા છે એ લોકોએ કાઢી નથી. ભૂંગરો જે નાખવાનો કહે એ લોકોએ ખાલી 10-10નો ભૂંગરો નાખ્યો છે કે આખા કનેરીપુરાનું પોણી જે પાર ના પડે, 10ના ભૂંગરામાં પોણી કેટલું જાય, બરોબર. પછી જે ડિવાઈડર મારવાની જે છે, જે પણઘી મારવાની છે, અહીંયા આગળ એવી જગ્યા જે છે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે જુઓ કે આ જગ્યાએ જે વરસાદનું પાણી આવે તો એ રોડ બી ટકી શકે નહીં. અને આવીને આવી રીતે જો આ કોમ કરશે અને જો આવી રીતે આ માલ નહીં ચડાવે અને આ લોકો જોઈએ એવું કોમ નહીં કરે તો આ રોડ 4 મહિના બી ટકવાનો નહીં. આ એક જાતે 60થી 70 લાખ રૂપિયાનું કોમ કર્યું છે, 2 લાખને 2 કરોડને 5 લાખનું કોમ છે, બાકી અમે 60 લાખનું કોમ કર્યું નહીં. આ એક જાતની ગ્રાન્ટ પાસ કરવા માટે કોન્ટ્રાક્ટર હરખો મને એવું કહેતેલો, મેં જ્યારે કોમ અટકાયો ત્યારે આ લોકોનો 15 ટ્રેક્ટર તો માલ વેચાઈ ગયો, રસ્તામાં આવતો ડાલો પડ્યો છે. તો મેં એણે કહ્યું કે તારો માલ વેચાઈ ગયો, તો કે મને બતાય, તો હું શું કા બતાવું, બરાબર? અમે જોવાની, તું તારા પે તપાસ કરી લે. બાકી મેં એવું કહ્યું ચલો એ વાત છોડ દે, બાકીની આજે ત્રીજી વારનો માલ ચડે એ માલ કઈ ગયો? તે કે ત્રણ વારનો માલ ના ચડે. તો શું બધા જ ગામડાની અંદર આવી રીતે રોડ બને છે કે બે જ વાર માલ છે ડાયરેક્ટ ફિયર મુકાય છે? અને અત્યારે હાલમાં જે પણગી બની નહીં, કોનું દબાણ છે, બરાબર? ગમે તે દબાણ હોય, બાકી જો રોડનું પૂરેપૂરું કામ નહીં થાય તો કાયદેસર ફિયર મૂકવામાં નહીં આવે. બાકી બીજું જે આજે અત્યારે વિદ્યુત બોર્ડની જે વિદ્યુત બોર્ડવાળાએ જે રૂપિયા લીધા છે કે લોટ લીધી છે, એમની અંદર અમે પોલીસવાળાને અરજી આલી, અમે ફરિયાદ મૂકી છે, એ લોકોએ નહીં આ થોભલા હટાવતા. અત્યારે વિદ્યુત બોર્ડવાળા એવું કહે છે કે જો તમારે રૂમ ના બને તો તમને મીટર નહીં આપીએ. તો તમે લાઈવ જોઈ શકો છો અત્યારે હાલમાં આ કયું રૂમ બનાવેલી છે કે એના મીટર આલ્યું છે, બોર્ડ આલ્યું છે, કયા રૂપિયા કેટલા રૂપિયા લીધા છે વિદ્યુત બોર્ડવાળા અત્યારે હાલમાં, બરાબર? કે આજે અમે 4-4 મહિના કમ્પ્લેન કરીએ છીએ, જણાવીએ છીએ, તો આ લોકો કયા કારણથી નહીં આવતા? અને જો આ કોમ નહીં થાય તો અમે આ રોડનું કામ કરવા દઈએ નહીં. બાકી અમારો રોડ જોઈતો નથી, અમે છીએ એમ જઈશું. અમારો ટોટલી કોમ 3 વાર માલ ચડવો જોઈએ, ત્યાં પછી કાર્પેટ ને સિલકોટનો માલ ચડવો જોઈએ, 3 વાર મેન્ટલનું કામ પૂરું થવું જોઈએ. બસ આપણી આ નમ્ર વિનંતી છે.
જી, આપનું નામ?
આપણું નામ જાદવ છત્રસિંહ મણીલાલ.
જી, શું સમસ્યા છે?
આ રસ્તાનું ચોક્કસથી કોઈ કામ થયેલું નથી.
જી, રસ્તો ક્યાંનો છે અને ક્યાંથી ક્યાંને જોડે છે?
આગરવાથી રખિયાલ જાય છે, રખિયાલથી ડાકોર અને આગરવાથી વમાલી, ગુમડિયા, કોતરિયા, દાનિયાની મુવાડી.
જી, આ રસ્તો શાનો છે?
આ રસ્તો ડામર બનાવવાનો છે, પણ અત્યાર સુધીમાં કોઈ કાચું કામ થયું છે એમાં 100% કામ થયું નથી. નથી પણગીઓ વાગી, નથી ગટર ગોળાયેલી, નથી ગનિયારા વાગ્યા અને અવર જવર પબ્લિકની વધારે છે, એટલે રસ્તાનું કામ સારું થવું જોઈએ.
આ સિવાય અન્ય શું શું સમસ્યાઓ છે?
આ પાણીની સમસ્યા, પાણીનો કોઈ નિકાલ કરવાની જગ્યા મૂકેલી નથી, નથી પનગીઓ મારી, નથી ગટર મારી અને એમનામાં ગોદીના ભૂંગળા દબાઈ દીધા છે. રસ્તા ઉપર 100% માલ નખાયો નથી, 2 હપ્તા માલ નાખીને પથ્થર પોરા કરી દીધેલા છે. તે અમારે 100% કોમ થવું જોઈએ ચોક્કસથી, એવી અમારી માંગ છે અને ઉપર સુધી આ વાત જાય તે અમારી નમ્ર અપીલ છે.
આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આપ શું કરશો?
તો અમે આ કામ નહીં ચાલુ કરવા દઈએ, ચોક્કસ નહીં થાય તે સુધી નહીં થવા દઈએ.
જી, આપનું નામ?
ભગાભાઈ હનુમાનભાઈ જાદવ, ગામ આગરવા.
જી, શું સમસ્યા છે?
આ રોડ જે બન્યો છે એ પૂરેપૂરું કામ થયું નથી. જો તો પથ્થર પાથર્યા અને 10-15 ગાડી નાખીને 3 કિલોમીટર પૂરું કર્યું, બાકીનું ઉપર ડસ્ટ નાખીને બતાવી દીધું.
જી, આ રોડ ક્યાંથી ક્યાંને જોડતો છે?
હા, એવો ડાકોરથી રખિયાલ, રખિયાલ લઈને આગરવા, વચ્ચે આગરવાની આ બાજુ કનેરીપુરા, કનેરીપુરાથી આગળ ગુમડિયા, વમાલી, ઠેઠ નદીએ આ પાર નીકળી ગયો રોડ.
જી, આ રોડની અંદર કહેવામાં આવે તો કેટલા ઘરોને જે છે આ રોડથી ફાયદો થાય એવો છે?
આ ફાયદો થાય રખિયાલ પહેલું, પછી કનેરીપુરા, આગરવા, ગુમડિયા, જોડે કોતરિયા છે, દોનિયન મુવાડી છે, વમાલી છે, આ બધાને ફાયદો છે.
કુલ કેટલા પરિવારો આ રોડ ઉપર અવર જવર કરે છે?
આ રોડ ઉપર તો હજારો માણસ દિવસનું જાય છે, આવે છે. કુટરો હજુ સાધન પૂરું નાખ્યું નહીં એટલે પૂરેપૂરા માણસો હજુ આવતા નથી.
જી, આપની માંગ શું છે?
આમાં એવું કે આ રોડ થયો પણ બરાબર થયો નથી અને ગણિયારો મૂકવાનો હતો, જે જગ્યાએ દિવાલો મારવાની હતી, પાણીનો નિકાલ કરવાનો હતો, એ બધું બાકી મેલ્યું અને ખાલી ભૂંગળો નાખી અને જમીન બરોબર દબાવી દીધો. વર્ષોનું પાણી આવતેલું એ જગ્યાએ જે ખેડૂતોએ કહ્યું કે આ જગ્યાએ આપણે ગણિયારું મૂકવાનું છે, તે ગણિયારું મૂક્યું નહીં અને એમણે ભૂંગળો ગાલ્યો. ચોમાસાનું પાણી આવશે એટલે ગણિયારાની જગ્યાએ ભૂંગળો પૂરાઈ જશે તો ખેડૂતોના ખેતરોનો પાકને નુકસાન થશે, તો એની જવાબદારી કોણ લેશે?
આ કામની અંદર યોગ્ય તપાસ થાય એવી આપની માંગ છે?
હા, આ જે જગ્યાએ રોડ તારવવાનો છે, મેન્ટલિંગ પૂરું થયું નથી. જ્યાં જ્યાં લેબોરેટરી કરવાની હતી તો એમને અડધો અડધો બ્રાસ પથ્થર પાથરી અને એમને લેબોરેટરી માટે અહીંયાથી સેમ્પલ લીધું અને બાકીનું બધું ખાલી છે હજુ.
આપની માંગ શું છે?
આપણે પૂરેપૂરું કામ થવું જોઈએ અને રોડ વ્યવસ્થિત થવો જોઈએ અને ગણિયારો વ્યવસ્થિત બનાવવો જોઈએ એવી આપણી માંગ છે.
જી, આપનું નામ?
ભગાભાઈ ગોતાભાઈ પરમાર.
જી, આપ ક્યાંના રહેવાસી છો?
કનેરીપુરા, આગરવા.
જી, શું સમસ્યા છે?
આ રોડ પર પૂરેપૂરું કામ થતું નહીં.
જી, આ રોડ ક્યાંથી ક્યાંનો છે અને શાનો રોડ છે?
આગરવાથી રખિયાલ, રખિયાલથી ડાકોર, ગુમડિયા.
શું શું સમસ્યા છે આમાં?
શું શું સમસ્યા એટલે પહેલાં થોડી ગાડી માલ નોખ્યો, પોરો કરી દીધો. ફરી બીજા હપ્તામાં ગાડી 10 નોખ્યો, એ 10 પૂરેપૂરો નોખ્યો નહીં. અને આ ત્રીજા રાઉન્ડમાં અમુક અમુક જગ્યાએ ડગરો બનાવે છે, એ ડગરો લેબોરેટરી કરવા માટે લઈ જાય છે અને બાકીનું કામ હવે ડમર રોડ ચાલુ કરવાનું કરે છે, પણ ગયો થઈ ગયો નહીં. જો ગણિયારો બનાવવાનો છે તો બન્યો નહીં, એમ એમ ભૂંગરો ગોઠવી દીધો ખાલી.
આપની માંગ શું છે?
આપણી માંગ કે પૂરેપૂરું કામ થવું જોઈએ આપણું. વર્ષોથી રોડ હાથે લટકી રહેલા, આજે રોડ આવવા બેઠ્યો તો આ લોકોએ કાચું કામ મેલ્યું છે.
શું આ કામમાં તપાસ થવી જોઈએ?
તપાસ થવી જોઈએ પૂરેપૂરી, અને અમારું પૂરું કામ થાય નહીં તો સુધી અમે થવા દઈએ નહીં.